અમદાવાદને જોડતો સનાથલ રોડ દયનીય હાલતમાં છે. સનાથળ ચાર રસ્તા પર પડ્યા છે મસમોટા ખાડા. 1 ફૂટ પહોળા, 3થી 4 ફૂટ લાંબા ખાડા પડ્યા છે. વરસાદના કારણે રોડ તૂટતા વાહન ચાલકોને હાલાકી. તૂટેલા રોડને લઈને વાહન ચાલકોએ બળાપો કાઢ્યો. તૂટેલા રોડથી અકસ્માતનો ભય રહે છે તેવું વાહન ચાલકો કહી રહ્યા છે. સાથે એ પણ કહી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી રસ્તાની હાલત આવી જ છે. રોડ રિપેર કર્યા બાદ પણ એવાને એવા જ થઈ જાય છે તેવું વાહન ચાલકો આક્ષેપ કરી રહ્યા છે.
વરસાદ બાદ અમદાવાદ શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં રોડની ખસ્તા હાલત છે તે જોવા મળી રહી છે. શહેરને જોડતો આ મુખ્ય માર્ગ છે, સનાથળ ચાર રસ્તા છે અને ત્યાં જ આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. લગભગ એક એક ફૂટના ખાડા જે છે તે અહીં જોવા મળી રહ્યા છે. અહીં એક વાહન ચાલક છે, તેની સાથે વાત કરીશું. આ પ્રકારના રોડ રસ્તા ક્યારથી આવા છે?
આ વરસાદ ચાલુ છે ત્યારના આવા જ છે. બધા મોટા મોટા ખાડા થઈ ગયા છે, પણ કોઈ લોકો આવતા નથી અહીંયા આગળ, બરાબર? એના એટલે કે લોકો બહુ હેરાન થાય છે, સાધનવાળા બધા.
જે પ્રમાણે રોડ ઉપર એક એક ફૂટના ખાડા જોવા મળે છે, કેવી હાલત થાય છે જ્યારે તમે વાહન લઈને?
રાતના સાંજના ટાઈમે ટ્રાફિકનો સામનો વધારે કરવો પડે છે.
માનો છો રોડ રસ્તા રિપેર થવા જોઈએ યોગ્ય રીતે?
થવા તો જોઈએ જ ને. આ રસ્તો આખો બંધ છે હમણાં લાસ્ટ 3 વર્ષથી.
તો જે પ્રમાણે વાહન ચાલકો છે તે કહી રહ્યા છે કે અહીં જે રોડ રસ્તા તૂટી ગયા છે અને તેનું સમારકામ જે છે તે યોગ્ય રીતે થવું જોઈએ, નહીં તો અનેક લોકો જે છે તે હજી પણ અકસ્માતનો ભોગ બનશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.